એક વખત વિદર્ભ દેશની અંદર ભીષ્મક રાજા ત્યાંના અધિપતિ હતા. તેના પાંચ પુત્રો અને સુંદર મુખવાળી એક કન્યા. બધાથી મોટા પુત્રનું નામ રૂકમૈયો હતો. બીજા ચાર હતા જેના નામ રૂકમરથ, રૂકમબાહુ, રૂકમકેશ, રૂકમબાલી અને એક દીકરી જેનું નામ હતું રૂક્ષ્મણી. એક વખત પિતાજીએ કીધું કે બેટા, મેં તારા માટે યોગ્ય મૂર્તિઓ શોધ્યો છે, તને વાંધો ન હોય તો હું પ્રસ્તાવ મૂકું કે કોણ છે? કે દ્વારિકાધીશ. જ્યાં દ્વારિકાધીશનું નામ પોતાના પિતાના મુખે રૂક્ષ્મણી મૈયાએ સાંભળ્યું ને ત્યાં તો હરખ સમાતો નથી, આંખમાંથી દળદળ દળદળ આંસુ વહેવા લાગ્યા છે. હવે રડવા લાગી ત્યાં તો પિતાને થયું કે દીકરી રડે છે, અરે આ તો તને કોઈ જબરદસ્તી નથી, તને જો લગ્ન કરવા હોય તો કરજે, આ તો મને સારું લાગ્યું એટલે મેં આ પસંદ કરી છે. ત્યાં તો રૂક્ષ્મણી કહેવા લાગે છે, મારા મનની ઈચ્છા પિતાજી તમે વ્યક્ત કરી દીધી, અને મારી મા તો નાનપણમાં જ ગુજરી ગયેલા, મારી માનો પ્રેમ ને મારા પિતાનો પ્રેમ બંને તમારા તરફથી મને મળ્યો. તમે મારા માટે જે વર શોધ્યો હશે યોગ્ય જ હશે. પિતાજી તમે જ્યાં મને કહેશો ને ત્યાં હું લગ્ન કરીશ. આ વાતની જાણ રૂકમૈયાને ખબર પડી. રૂક્ષ્મણીનો મોટો ભાઈ રૂકમૈયો, જેવો શિશુપાલનો ખંડિયો રાજા, કે પિતાજી મારી બેનનો હાથ દ્વારિકાધીશને દેવા માંગે છે. રૂકમૈયો વિરોધ કરીને પોતાની બેનનો શ્રીફળ છે ને શિશુપાલને મોકલાવે છે. શિશુપાલને શ્રીફળ ગયું ને જલ્દી તૈયારી કરો, આવી જાઓ. રૂક્ષ્મણી મૈયા રડવા લાગ્યા છે, મારા પિતાજીએ નિર્ણય લીધો ને એ નિર્ણયમાં મારા પિતાનું કાંઈ ચાલતું નથી, મોટો ભાઈ મનમાની કરે છે ને સ્વાર્થવશ મારો હાથ એને આપવા માંગે છે. રૂકમૈયો છે ને શિશુપાલનો ખંડિયો રાજા, પેલા નાના રજવાડાને મોટા રજવાડા હોય ને ટેક્સ દેવો પડતો, એટલે એને સ્વાર્થ મારી બેન આપી દઉં તો મને કોઈ ટેક્સ બેક્સ ને મારો માન મોભો વધી જાય. એટલે રૂક્ષ્મણીના આમ તો બીજી ભાષામાં સોદો કરવા માંગતો હતો. હવે રૂક્ષ્મણી મૈયા એક પત્ર લખ્યો છે. હવે પત્ર લખી તો નાખ્યો, આ જગતનો પહેલો કોઈએ પ્રેમ પત્ર લખ્યો હોય ને તો માં રૂક્ષ્મણી મૈયાએ લખ્યો, જેમાં પૂર્ણતઃ મર્યાદાઓ જાળવેલી હતી. આજે પણ તમે બેટ દ્વારકામાં જાઓ, સંધ્યા આરતી થાય ને ત્યારે એ પ્રેમ પત્રને વાંચવામાં આવે છે. રૂક્ષ્મણી મૈયાનો પત્રને આજે પણ એ વાંચવામાં આવે છે. રૂક્ષ્મણી મૈયા લખી દીધું. સુદેવ નામના બ્રાહ્મણને બોલાવવામાં આવ્યો. બ્રાહ્મણને કીધું કે આ પ્રેમ પત્ર, અમારો પત્ર કૃષ્ણને આપજો અને કૃષ્ણને કહેજો કે આવે, અને જો નહીં આવે ને તો આ રૂક્ષ્મણીના શરીરમાં પ્રાણ નહીં હોય. પ્રેમ પત્રને હૃદયસ્થ કરીને સુદેવ બ્રાહ્મણને કીધું કે તમે વંચાવજો. સુદેવ નામના બ્રાહ્મણ આજે દ્વારિ દ્વારિકામાં ગુજરાતમાં આવ્યા છે. આવ્યા, પ્રેમ પત્ર દીધો કૃષ્ણને. કૃષ્ણએ સુંદર મજાની આગતા સ્વાગતા બ્રાહ્મણની થવી જોઈએ કરવા લાગ્યા, પગ દબાવવા લાગ્યા. મસ્ત મજાની બીજા દિવસની પ્રભાત થઈ.
ભગવાન પત્રને વાંચે છે, ખોલીને જોયું, એમાં રૂક્ષ્મણી મૈયાએ લખ્યું હતું, શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતામ તે નિર્વિશ્ય કર્ણ વિવહરૈરહરતંગતાપમ રૂપામ દૃશામ દશિમતામ અખિલાર્થ લાભમ વયોચ્યુતા વિસતિ ચિત્તમપત્રપમ મે કા ત્વામ મુકુંદ મહતિ કુલશીલ રૂપ વિદ્યાવયો દ્રવિણધામ વિરાત્મતુલ્યમ ધીરાપતિમ કુલવતીમ નવૃણિત કન્યા કાલે નરસિંહ નરલોકમનો વિરામમ તન્મે ભવાન ખલુ વૃત્તપતિરંગજાયા માત્માર્પિતશ્ચ ભવતોત્રય વિભો વિધૈઃ. આમ કરી સાત શ્લોકોનો આખો પત્ર લખ્યો છે. પહેલું જ રૂક્ષ્મણી મૈયાએ લખ્યું ને કૃષ્ણએ વાંચ્યું. શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતામ તઈ. હે ભગવાન કૃષ્ણ, હવે સાંભળજો આજની દીકરીઓ, જે તમારા લવરિયા અને તમારા આ પ્રેમ પત્ર જોઈને તમારા ઉપર જે પ્રભાવિત થાય છે, આ મર્યાદા વશ પહેલું પ્રેમ પત્ર ઘણા વખત કહેવાય કે રૂક્ષ્મણી મૈયાએ પ્રેમ લગ્ન કર્યા, પણ એની મર્યાદા તો જુઓ. ભગવાન ને રૂક્ષ્મણી પત્રમાં લખે છે કે મેં તમને જોયા નથી ને પ્રેમ કર્યો છે. આહા, ભગવાન કૃષ્ણને દ્વારિકાધીશને માં રૂક્ષ્મણી કહે છે કે મેં જોયું નથી, શ્રુત્વા ગુણાન, મેં તમારા ગુણ સાંભળ્યા છે. તમે કાળા છો કે ધોળા છો એ મને ખબર નથી, તમારા ગુણ સારા છે. શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતામ તઈ. અને ગુણ સારા છે ને તો મને સ્વીકાર છો તમે. અને આ પ્રેમ પત્ર લખું છું એટલે તમે એમ ન સમજતા કે હું કોઈ હલકા ઘરની છું. આ પાછો પોતાની સાબિતી દેખાડે હું હારી છું એમ. હા, ધીરાપતિમ કુલવતીમ નવરણિત કન્યા. હા, હું ધીર ગંભીર બાપની દીકરી છું, મર્યાદાઓ મને ખબર છે, મર્યાદાનો કુળ છે. નવરુણી તો હું કોઈને વરેલી નથી પાછી. તારી ઓની સાથે મજા ના આવે ને ઓની હારે, હે એકને જે ઠારી ન શકે તો આ એકમાં ન ઠરે એ પછી બીજાને શું ઠારે ને બીજામાં ક્યાં ઠરવાના? હે, યાદ રાખજો. હા, ન વૃણિત, હું કોઈને વરેલી નથી, વરેલો નથી, ન વૃણિત કન્યા. અને પછી તો લખ્યું છે એમ દ્વારિકાધીશને પાવર ચડાવે છે. આ રૂક્ષ્મણી નામનો શિકાર દ્વારિકાધીશ તમારા જેવા કેસરી સિંહને શોભે એવો છે. જોજો શિશુપાળ જેવો શિયાળીઓ આવીને લઈ ન જાય. આહ, હવે દ્વારિકાધીશને કેસરી સિંહ બતાવી દીધો અને અંતે લખ્યો કે અમારી કુળની રીતિ રિવાજ છે કે લગ્ન કરવા જઈએ પેલા માતાજીના મંદિરે જઈએ અને માતાજીની પૂજા કરીએ ને ત્યાંથી તમે મારું અપહરણ કરીને લઈ જાજો, અને જો નહીં આવો તો, જો નહીં આવો યદુપતિ તો ત્યજીશ મારા પ્રાણ. તમે નહીં આવો ને હે યદુપતિ, હે કૃષ્ણ, હે દ્વારિકાધીશ, તો આ રૂક્ષ્મણીના શરીરમાં પ્રાણ નહીં હોય. અને ભગવાને પ્રેમપત્ર વાંચી ખીચામાં મૂકી જરકસી જામા મુકટ ધારણ, એ લગ્નના વાઘા વસ્ત્ર પહેરીને તો આ ઘોડે ચડ્યા, રથમાં બેઠા. ત્યાં તો દાઉજી પૂછે છે ક્યાં આ ગોરબાપાને લઈને? કે પાછળ આવો, વિધિઓ થવાની છે. હે નારાયણી સેના લેતા આવો. કે કઈ વિધિઓ? વિધિ તો લગ્નની થાય અને એમાં નારાયણી સેના. કે આવો ભાઈ, ખબર પડી જશે આ લગ્ન કંઈક અનેરા હશે. હા, પેલી બાજુ રૂકમૈયાએ શિશુપાલને નારિયેલ મોકલાવ્યો. શિશુપાળે નારિયેલને ફોડ્યો, નારિયેલ ખોટો નીકળ્યો. હવે ખોટા હોય એને ખોટા નારિયેલ, પણ છતાં વાયક દેવાઈ ગયું, આમંત્રણ ગયું એટલે બધાને હે સુંદર મજાના ગલીચાના ઓતારાઓ દેવામાં આવ્યા. ભગવાને માયા કરી. એક બાજુ ભગવાન પહોંચ્યા, બીજું બાજુ શિશુપાલને આવવાની તૈયારી. બ્રાહ્મણ દેવને પૂછે, આ મંગ આટલા સુંદર મજાના મંડપ અને આવા ગાલીચા પાથરેલા છે કોના માટે? કે શિશુપાલ આવે છે તમારી હારે હારે. રૂકમૈયાએ બેન રૂક્ષ્મણીનો હાથ એને આપ્યો છે. અચ્છા, ભગવાને લીલા કરી મતકોણને મોકલાવ્યા. મતકોણ એટલે જલ્દી કયો, ખટમલ. પાજી ભાષા મેં કચ્છી મેં ચો તો મંગણ, કવિરાજ મંગણ એ પથારીમાં આવી જાય તો સૌરાષ્ટ્રની ભાષામાં કહેવાય પથારી ફેરવી દે. હા, એટલે ભગવાન માયા કરી ખટમલને મતકોણોને મૂક્યા. હવે જે આસન આ લોકો માટે હતા ઓતારાઓ, એ તંબુ તાણીને રહેવા લાગ્યા. શિશુપાળ જરાસંઘને કહે છે કે આપણી સેના મંગાવી લો. અરે કે લગ્ન કરવા આવ્યા છે કે યુદ્ધ કરવા? કે મને એંધાણી કઈ હારી નથી અને લગ્નમાં તો વરરાજો કેમ કરવો પડે. શિશુપાળ તો વરરાજો બનવા માટે આવ્યો હતો.
જરાસંધે પોતાની સેના બોલાવી. અહીંયા દાઉજી પોતાની, બલરામજી પોતાની નારાયણી સેના લઈને આવે છે. સુદેવ નામના બ્રાહ્મણ ખડક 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 કરતા આવે છે. અડધું ક્યાસ તો માતાજી કાઢી લીધું. રૂક્ષ્મણી મૈયા કીધું કે કૃષ્ણ આવશે, દ્વારિકાધીશ આવશે. પ્રેમ પત્ર સ્વીકાર કર્યો. ત્યાં તો સુદેવ નામના બ્રાહ્મણ કે છે કે આવશે નહીં, સાથે લાવ્યો છું. ઓહો, પોતાનો કિંમતી હાર રૂક્ષ્મણી મૈયાએ ઉતારીને બ્રાહ્મણ દેવને આપ્યો છે. ત્યાં તો બ્રાહ્મણ સુદેવ માથે હાથ મૂકીને કહે છે, તું મારી દીકરી છો, દીકરીને બાપ આપે. અરે મારો હગો બાપ જે નથી કરી શક્યો બ્રાહ્મણ દેવ, ઈ કાર્ય તમે કરી દીધું છે. ઋણી તમારી રહી ગઈ, આ ઋણ કેવી રીતે હું તમારું ઉતારી શકીશ? સુદેવ કહે છે ઋણ ઉતારવાની જરૂર નથી, હું બ્રાહ્મણનો દીકરો, તું મારી દીકરી છો અને તું રાજી છો તો ભીષ્મક રાજા રાજી, તો મારું અહીંયા જન્મ સફળ થઈ ગયો. જગદંબા વંદન કરી છે. રૂક્ષ્મણી મૈયા બીજા દિવસની પ્રભાત પડતાની સાથે પોતાની સખીઓ સાથે આજે માતાજીના મંદિરમાં જાય. સોનલ ગરબો સિરે અંબેમાં ચાલો ધીરે ધીરે, આમ પગમાં પેંજનિયા ઝાંઝરી બાંધી, એ કેડે કંદોરું પહેરી, સુંદર મજાની ચુંદડી ઓઢી અને પૂજાનો થાળ લઈને જ્યાં માં ભગવતી જગદંબાનો પૂજા કરે, ચુંદડી ઓઢાડી, ફૂલ મૂક્યો, ફૂલ માળા, અમિલ ગુલાલ કંકુથી માતાજીની પૂજા કરી અને પોતાની વાલી ચુંદડી લગનની પાથરી. ત્યાં તો માતાજીને પ્રાર્થના કરે છે કે માં, હું જે કાર્ય કરવા માટે જાઉં છું એમાં તારી રજા છે કે નહીં? જો રજા હોય તો આશીર્વાદ આપ. અને ત્યાં તો માં અંબાના મૂર્તિમાંથી રૂક્ષ્મણીના ચુંદડીમાં ફૂલ આવ્યો છે. ફૂલને સ્વીકાર કરી અને માં ભગવતી આજે રૂક્ષ્મણી બારે કૃષ્ણ રથ તૈયાર કરીને ઉભા હોય એ રથ તરફ પ્રયાણ કર્યું છે. રથ તરફ પ્રયાણ કરીને જોયું ત્યાં તો કૃષ્ણ એક જરકસી જામા કેસરિયા વાગા અને ધર્મની ધજાઓ, સનાતન ધર્મની જય જયકાર કરતી ધજાઓ ફરકે છે. પહેલી વખત તો આમ હાથ પકડીને જ્યાં રથમાં ચડાવે ત્યાં જ પાણી ગ્રહણ થઈ ગયું, હસ્તમેળા. હા, અને જ્યાં રથમાં બેસાડ્યો અને જે ઘોડાઓ હતા એના કાનમાં પવનાસ્ત્ર મંત્ર ફૂંક્યો છે. અને જ્યાં પવનાસ્ત્ર મંત્ર ફૂંકાણો ત્યાં તો ઘોડાઓ પવન વેગે ઉડવા લાગ્યા છે. તબડક તબડક કરતા ઉડ્યા. ત્યાં તો શિશુપાલ કહેવા લાગ્યો, એ લઈ ગયો, એ લઈ ગયો, ભાગો ભાગો, પકડો. રૂકમૈયો પોતાની સેના લઈને પાછળ દોડ્યો છે. હવે આ તો કૃષ્ણનો રથ પવનાસ્ત્ર મંત્ર ફૂંકાણો. રૂકમૈયો પણ એટલી જ વેગે ગયો, પણ એટલી વેગે એને પહોંચી ન શક્યો. ત્યાં તો રથના પૈડાને પકડ્યો અને રૂક્ષ્મણી રૂકમૈયો છે એ પૈડામાં ફસાઈ ગયો. ત્યાં તો રૂક્ષ્મણી મૈયા કહેવા લાગ્યા કે નાથ, લાગે છે પૈડામાં સાલ બાલ ફસાઈ ગઈ છે.
ત્યારે કનૈયો, ત્યારે દ્વારિકાધીશ કહેવા લાગ્યા, એ સાલ નથી, સાડો છે, સાડો. એ સાડો ફસાણો છે. રથને ઊભો રાખી અને મારવાની તૈયારી કરે ત્યાં તો રૂક્ષ્મણી મૈયા કે મારો ભાઈ છે, મારશો નહીં. રૂકમણીઓ ત્યાંથી દંડિત થઈ અને નગરમાં નહીં જાય એવા કસમ ખાઈને નીકળ્યો હતો, સોગંદ ખાઈને નીકળ્યો હતો, એટલે ત્યાંથી પાછો વળી ગયો છે. હવે તો પ્રભુ રૂક્ષ્મણી મૈયાને લઈ અને ગુજરાતની પાવન ધરામાં આવી અને ભગવાનના જ્યાં પહેલા લગ્નિયા લેવાના છે. ભગવાન એવી જગ્યાએ લગ્ન કર્યા છે જ્યાં જીવનમાં ક્યાં ક્યારે પાપ ન થયું. એવી જગ્યા ક્યાં છે કે પોરબંદરની બાજુમાં માધવપુર ઘેડ કહેવાય છે ભાઈ. અહીં માધવપુર ઘેડ. અને અમારી માતાઓ બહેનો ગાય ને, માધવપુર નો માંડવો, આવે યાદવ કુળની જાન, પરણે તે રાણી રૂક્ષ્મણી, તે મન વાંછિત શ્રી ભગવાન. માધવપુર ઘેડમાં આવ્યા ત્યાં તો દેવી દેવતાઓ આવ્યા. દાઉજી જે પાછળ મારો મારો કરતા હતા, નારાયણી સેના એની સાથે યુદ્ધ કરે, યુદ્ધમાં પરાસ્ત કરી અને જ્યાં માધવપુર ઘેડ હતો ત્યાં તો તમામ જે યાદવ હતા બધા ભેગા મળ્યા. આકાશ માર્ગેથી બ્રહ્મા, આજે સ્વયં બ્રહ્માણી, સાવિત્રી, રુદ્રાણી, ઇન્દ્રાદિક દેવતાઓ અને સ્વયં મહાદેવ પણ લગ્નમાં જોડાણા છે અને સુંદર મજાના તોરણ બાંધવામાં આવ્યા. સ્વયં બ્રહ્માજી ચોરી ચિતરવા લાગ્યા છે, બ્રહ્માજી વેદ ભણવા લાગ્યા, સ્વાહ સ્વાહની આહુતિ દેવામાં આવી, લાજા હોમ ઇત્યાદિ લગ્નના હોમો થવા લાગ્યા છે બા. અને વિવાહ સંપન્ન થયું, દેવતાઓ જે જયકાર કરી છે બાપ. આજે આપણે પણ આ લગ્નના વધામણા લઈએ. આપ સભી કો કૃષ્ણ રૂક્ષ્મણી કી વિવાહ કી બધાઈ હો, બધાઈ હો.